હું ફાલ્ગુની હિરપરા, વ્યવસાય ફાર્માસિસ્ટ, ઇન્ફ્લુએન્સર, ઇન્વેસ્ટર અને એક સક્સેસફુલ બિઝનેસ વુમન છું. પણ આ બધા કરતાં મારી ઓળખ વેદાની મમ્મી તરીકેની વધારે છે. જ્યારથી વેદાને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે ત્યારથી ઘણા બધા લોકો એવા છે જે અમને ફોન કરે છે, મેસેજ કરે છે અને પર્સનલી પણ ઘણા બધા લોકો મળવા આવે છે અને વેદાના ગ્રોથ અને ડેવલપમેન્ટ વિશે જાણવાની કોશિશ કરે છે.
અચ્યુતમ કેશવમ રામનારાયણમ કૃષ્ણ દામોદરમ વાસુદેવમ હરે.
તો હું વેદા વિશે તમને જણાવું તો તમે વિડીયોમાં વેદાને જેવી જોવો છો એ હંમેશાથી એવી હસતી રમતી બાળકી નથી રહી. વેદાનો જન્મ ખૂબ સંઘર્ષપૂર્ણ રહ્યો છે. ગર્ભાવસ્થા દરમિયાન સામાન્ય રીતે ઘણી બધી સ્ત્રીઓને પેશાબના ઇન્ફેક્શનની સમસ્યા થતી હોય છે, પરંતુ મને આ જે સમસ્યા છે એ કિડની સુધી પહોંચી ગઈ હતી. કિડનીમાં રસી જે થાય એની ગાંઠ 1 સેન્ટીમીટર જેટલી મોટી થઈ ગઈ હતી. આ મેડિકલ ટર્મિનોલોજીમાં આને પાયલોનેફ્રાઇટિસ કહેવાય છે અને આના કારણે ગર્ભાવસ્થાના અંત દરમિયાન ખૂબ જ હેવી એન્ટીબાયોટિક્સ આપવામાં આવેલા હતા અને આના કારણે વેદામાં જન્મ પહેલા જ એન્ટીબાયોટિક રેઝિસ્ટન્સ હતો. અને આ બધી સમસ્યા જે ચાલુ રહી હતી, જેના કારણે વેદાને માતાનું ધાવણ બિલકુલ નથી મળ્યું અને વેદાની ઇમ્યુનિટી પહેલેથી જ, આવા બાળકોની ઇમ્યુનિટી પહેલેથી જ ખૂબ ઓછી હોય છે અને એમાં પણ વેદાની ઇમ્યુનિટી ઓછી હોવાની સાથે સાથે એન્ટીબાયોટિકનો રેઝિસ્ટન્સ હતો, એટલે વારંવાર એનું બીમાર પડી જવું, સ્વભાવ ચીડચીડિયો થઈ જવો, આ બધી સમસ્યા ખૂબ હતી. ઘણી બધી વખત એવું થાય કે વેદાને 15 દિવસે અને મહિને, મતલબ મહિનામાં 2 વખત એને હોસ્પિટલાઇઝ કરવી પડે, વર્ષની અંદર 4થી 5 વખત હોસ્પિટલાઇઝ કરવી પડે અને આ હોસ્પિટલાઇઝેશનનો જે સમયગાળો છે એ પણ 3થી 10 દિવસ જેટલો લાંબો હોય, એટલે કોઈ પણ પેરેન્ટ્સને થાય એવી જ ચિંતા અમને થાય. I think 2022ની હું વાત કરું તો અમે જ્યારે એનું પ્રિસ્ક્રિપ્શન જોયું તો એનો જે આંતરડામાં ઇન્ફેક્શન હતું એને, તો એનો જે એન્ટીબાયોટિકનો ડોઝ હતો એ પુખ્ત વયના વ્યક્તિને જે આપવામાં આવે એટલો ડોઝ એને આપવામાં આવેલો હતો અને આમ છતાં એની રિકવરી ખૂબ જ ઓછી હતી. તો આપણે વિચારી શકીએ એ સમયે વેદાની ઉંમર 2.5થી 3 વર્ષની આસપાસની હતી અને આ સમયે એનો ડોઝ જે છે એ 18 વર્ષની વ્યક્તિને આપવામાં આવે એટલો ડોઝ આપીએ અને એમ છતાંય રિકવરી ન થાય, એટલે આ એક ડેડ એન્ડ જેવું સમજી શકાય કે હવે આનાથી આગળ શું કરવું અથવા તો આનાથી આગળ કેટલી એન્ટીબાયોટિક્સ આપવી. વેદાના જે ડોક્ટર હતા ખૂબ જ સારી વ્યક્તિ હતા. એમણે અમારા ચહેરા પરની આ ચિંતા હતી એને વાંચી લીધી અને અમને પાસે બેસીને ખૂબ સારી રીતે સમજાવ્યું હતું કે બાળકની ઇમ્યુનિટી ડેવલપ કરવા માટે શું શું કરી શકાય. એમાં સૌથી પહેલા એમણે સમજાવેલું હતું કે બાળક માટે સૂર્યપ્રકાશ ખૂબ મહત્વનો છે. ઓછામાં ઓછું અડધોથી પોણો કલાક જેટલો એને સૂર્યપ્રકાશમાં રાખવું જોઈએ. બેલેન્સ ડાયટ એટલે કે સમતોલ આહાર આપવો જોઈએ. બાળકના ફૂડની અંદર શું શું આપવું, શું શું ન આપવું, આ બધી જ વસ્તુ એમણે અમને ખૂબ સારી રીતે સમજાવેલી હતી.
આના સિવાય પણ મારા હસબન્ડ છે એ આયુર્વેદિક ફાર્માસિસ્ટ છે અને અમે લોકો પણ આયુર્વેદિક દવાઓના મેન્યુફેક્ચરિંગ સાથે સંકળાયેલા છીએ, પરંતુ યોગ્ય સમયે યોગ્ય ટ્રીટમેન્ટને અમે પ્રાધાન્ય આપીએ છીએ. એટલે એવું નથી કે અમે હંમેશા આયુર્વેદિક ટ્રીટમેન્ટ જ પ્રિફર કરીએ. અને સાચું કહું તો આ સમય દરમિયાન અમને ક્યારેય આયુર્વેદિક ટ્રીટમેન્ટ કરવાનો સમય જ નથી મળ્યો, કારણ કે દરેક સમયે કોઈને કોઈ દવા ચાલુ જ હોય, એટલે આપણને એવું થાય કે
આવી રીતે મને સિરપ પીવડાવ્યું ને નાક ના બંધ કરાય, આંખમાં જતું છે.
હા. અરે, હવે એવું નહીં કરું. આંખ લાલ થઈ ગઈ તારી. હવે એવું નહીં કરું હો.
નાનકડી બાળકીને આપણે વધારે કેટલી દવા આપવી, એટલે જે એલોપેથી દવા હોય એ અમે એને આપતા હતા અને આયુર્વેદિક દવાની કોઈ મતલબ કોઈ પણ પ્રકારની અમે ટ્રીટમેન્ટ એની કરી નહોતી. પણ હવે અમારી આગળ એક ડેડ એન્ડ હતો કે આનાથી આગળ અમારે કંઈક તો વિચારવું જ પડે. એટલે મારા હસબન્ડે છે વેદા માટે સ્પેશિયલ સુવર્ણપ્રાશન ડ્રોપ એના માટે બનાવ્યા, અમે એને એ આપવાનું ચાલુ કર્યું. આ સાથે એક એક ગળો ઘનવટી આપતા હતા સવાર સાંજ, અને સુવર્ણપ્રાશનના જે ડ્રોપ છે એ સવારે 2 ડ્રોપ્સ આપતા હતા. આ સાથે જે ડોક્ટરે કીધું હતું એ બધું પણ અમે ફોલો કરતા હતા. એને ફિઝિકલ એક્ટિવિટી રોજે ઓછામાં ઓછો 1 કલાક તો અમે એને ફિઝિકલ એક્ટિવિટી કરાવતા હતા, અથવા તો એને રમવા માટે બહાર લઈ જતા હતા અને સૂર્યપ્રકાશમાં પણ રાખતા હતા. એનો જે ફૂડ હેબિટ્સ હતી એ પણ અમે ચેન્જ કરી હતી. તો આ બધાનું પરિણામ એ આવ્યું કે વેદાનો જે બીમાર પડવાનો સમયગાળો હતો, જે 15 દિવસે વર્ષે, 15 દિવસે મહિને એવી રીતે બીમાર પડતી હતી, વારે વારે હોસ્પિટલાઇઝ કરવી પડતી હતી. તો જ્યારથી અમે સુવર્ણપ્રાશન આપવાનું ચાલુ કર્યું ત્યારથી અમે આજે એ વાતને બે વર્ષ જેટલો સમયગાળો થઈ ગયો છે, ત્યાર પછી અમે વેદાને હોસ્પિટલાઇઝ નથી કરી અને ઇવન એને સામાન્ય દવાઓ પણ અસર કરે છે. જે એને હેવી એન્ટીબાયોટિકના રેઝિસ્ટન્સ આવી ગયેલો હતો એમાં પણ હવે થોડો સુધારો જોવા મળે છે કે એને કોઈ પણ સામાન્ય દવા આપણે આપીએ તો એ રિકવર થઈ જાય છે, એને હોસ્પિટલાઇઝ નથી કરવી પડતી અને એની ઇમ્યુનિટીમાં પણ ઘણો સુધારો જોવા મળે છે. તો સુવર્ણપ્રાશન જે છે એ અમે સ્પેશિયલી વેદા માટે બનાવેલું હતું, પણ જે આ પ્રોડક્ટ છે એ અમે નો પ્રોફિટ અને નો લોસના ધોરણે દરેક બાળકો સુધી પહોંચાડીએ છીએ. આ સુવર્ણપ્રાશન ડ્રોપ છે એ તમને કોઈ પણ જગ્યાએથી અવેલેબલ થઈ જશે. સુવર્ણપ્રાશન જે છે એ બાળકોને રોજ સવારે 2 ડ્રોપ્સ તમારે આપવા જોઈએ. જો તમારી પહોંચ ના હોય તો તમે પુષ્ય નક્ષત્રના દિવસે, આ દિવસે સુવર્ણ જે છે સુવર્ણનો યોગ આપણા બોડી પર ખૂબ સારો પ્રભાવ કરે છે, એટલે ઓછામાં ઓછું જો તમે રોજ ન આપી શકો તો પુષ્ય નક્ષત્રના દિવસે તો તમારે એને આપવું જ જોઈએ. જો તમારી આસપાસ આવી રીતે પુષ્ય નક્ષત્રના દિવસે ઘણા બધા લોકો મેડિકલ કેમ્પ કરતા હોય છે અને ત્યાં બાળકોને ફ્રી ડ્રોપ્સ પીવડાવતા હોય છે. અને આ સિવાય અમારા સ્ટોર પર પણ અમે દર પુષ્ય નક્ષત્રના દિવસે બાળકોને ફ્રી સુવર્ણપ્રાશન ડ્રોપ પીવડાવીએ છીએ, તો તમે ત્યાં પણ આવી શકો છો. જો તમારાથી આ પણ પોસિબલ નથી તો તમે એક હોમ રેમેડી તમને બતાવું છું કે તમારી પાસે સોનાની કોઈ પણ વસ્તુ હોય તો તમારે એને બરાબર સાફ કરી અને બાળક જે પાત્રમાં પાણી પીતું હોય એને પાણીમાં એ પાત્રમાં ડુબાડી રાખવાનું છે અને 24 કલાક જે સોનાવાળું પાણી છે એ બાળકને આપવાનું છે. તો તમે માર્ક કરીને રાખજો 100% કે તમે જ્યારે આ ચાલુ કરશો તો તમારી બાળકની ઇમ્યુનિટીમાં ખૂબ જ સારો ફેરફાર જોવા મળશે, બાળકની ઇમ્યુનિટી વધશે, બાળકની ભૂખ ઉઘડશે અને આ સાથે સાથે બાળક જે વારંવાર બીમાર પડતું હોય એ તે પણ નહીં પડે અને બાળકનો જે સ્વભાવ ચીડચીડિયો હોય છે તેમાં પણ ખૂબ સારો સુધારો જોવા મળશે.
ઉભા રહો, તમે મારો વિડીયો જોવો છે ને તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, ભૂલતા નહીં. હા.